આજના ધીમી ધારના વરસાદને અનુલક્ષીને મારા સ્વરચિત કાવ્યનું પઠન કરું છું, જેનું શીર્ષક છે સાવનનું સોહામણું અવતરણ. ધીમી રે ધારનો વરસંતો મેહુલો ને મનડા અમારા નાચે રે. પૃથ્વી કેરા સગળા સજીવોનું પોષણ કરતો હરજી જ રે. ધોળીને હલકી ઉનાળાની વાદળી ચોમાસે થઈ ગઈ શ્યામ જ રે. ઉન્માદે હરખા તે વરસી પડીએ પૃથ્વી બની મદમાતી રે. શોર મચાવતી ને ઉજાસ વેરતી ગગનના ગોખલે વીજલડી રે. અમૃત સરીખા નીરથી ધરાઈને ધરા મનડે ખુશ થાતી તી. ઝરણાની સૈરો તો ધોધ બનીને પર્વત ઉપરથી પડતી રે. ધોધો તો બધાએ નદીને ભળતા બંને કિનારે તે વેગે છલકંતી. ઓવારણા લેતા સાવન રાજાના આનંદની છોળે વધાવતી રે. લીલુડી ધરતી તો શ્યામ સાજનને સ્નેહે તનડે ભીજાતી રે. પિયુ સંગ પ્રેમે મિલનને કાજે ભૂમિ પણ મેહને તરસે છે. વરસ આખાથી કરતી વિનંતી પ્રભુએ તો આખરે સાંભળી રે. જગતનો તાત છે કિસાન ઝંખે માપનો વરસાદ મનથી માંગે. તન તોડ મહેનત કાયમ કરીને દાણા પકવી સૌની ભૂખને ભાંગે. રીમઝીમ મંજૂલ નાદે તરતો આભથી અમીની સૈરો સરતી તી.
ઝાંઝરીએ રૂમઝૂમ જાણે કો નવો ઢા, શરમે તે ધીમા પગલાં ભરતી તી. નિરખી પ્રપાશી ઉરે ઉભરાતી, ઉર્મિઓ કલમે હું રહ્યો કંડારી. સૃષ્ટિના ઉત્તમ પોષણ કાજે પ્રાર્થું પ્રભુને હું બનીને આભારી. પ્રાર્થું પ્રભુને હું બનીને આભારી. અસ્તુ. પ્રપાશી પરેશ પાઠકના સ્નેહવંદન. આજના 30/4/2024ના વરસાદના સોહામણા સ્વરૂપને મધ્યનજરે રાખી અને આ કાવ્ય રચી અને આપની સમક્ષ અર્પણ કરું છું. જય શ્રી કૃષ્ણ.